નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. લોકાયુક્ત મામલે સુપ્રીમ વીસમીએ સુનાવણી કરશે. આર એ મહેતાને નોટીસ. જમાલપુરમાંથી તેલની ભેળસેળનું મસમોટું કૌભાંડ ઝડપાયું, સાતસો ડબ્બા જપ્ત કરાયા. ટુજી મામલે સુપ્રીમના ચુકાદા અંગે મોદીએ કહ્યું, વડાપ્રધાન ગાદી છોડે. સેવાની મહિલાએ બેંકોકમાં વક્તવ્ય આપ્યું. મ્યુનિસિપલ ઉત્તર ઝોન કચેરી ખાતે ઝૂંપડાવાસીઓના ધરણા, આવેદનપત્ર અપાયું. અમદાવાદ ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિ દ્વારા દ્વિતીય સમૂહ જાગનું ભવ્ય આયોજન. જોઈએ સમાચાર વિગતવાર. ગુજરાતમાં લોકાયુક્તની નિયુક્તિ મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી છે, જેમાં સુનાવણી ટળી છે અને વીસમી માર્ચે વધુ સુનાવણી હાથ ધરાશે. સુપ્રીમે લોકાયુક્ત આર એ મહેતાને ગુજરાત સરકારની અપીલ ઉપર નોટિસ પાઠવી છે અને ગુજરાત સરકારની પિટિશનને સ્વીકારી છે. ગુજરાત સરકાર તરફથી સુપ્રીમ કોર્ટમાં કરાયેલી અરજીમાં હાઈકોર્ટનો નિર્ણયને પડકારવામાં આવ્યો છે, જેમાં રાજ્યપાલ તરફથી લોકાયુક્તની નિમણૂકને યોગ્ય ઠેરવવામાં આવી હતી. આ ઉપરાંત સરકારે લોકાયુક્તની નિમણૂકનો રાજ્યપાલના આદેશને પણ પડકાર્યો હતો. ગત પચીસ ઓગસ્ટે ગુજરાતના રાજ્યપાલ ડોક્ટર કમલાજીએ સેવાનિવૃત્ત જજ આર એ મહેતાને આઠ વર્ષથી ખાલી પડેલ લોકાયુક્તના પદ ઉપર નિયુક્ત કરવાનો આદેશ જારી કર્યો હતો. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની સરકારે આ નિયુક્તિને હાઈકોર્ટમાં પડકારી હતી. મોદી સરકારે દાવો કર્યો હતો કે રાજ્યપાલે રાજ્ય સરકાર સાથે ચર્ચા કર્યા વિના અને મંત્રીમંડળની મંજૂરી વિના લોકાયુક્તની નિયુક્તિ કરી છે, જે અસંવૈધાનિક છે. અમદાવાદના જમાલપુર વિસ્તારના ગોડાઉનમાં પોલીસે દરોડા પાડી કપાસિયાને પામોલીન તેલ ભેળવી વેચાણ કરવાના મસમોટા કૌભાંડને પકડી પાડ્યું છે. ગોડાઉનમાં કપાસિયાના તેલમાં પામોલીન તેલ ભેળવી જુદા જુદા બ્રાન્ડના સ્ટીકરો લગાવી વેચાણ કરતા હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. પોલીસે તેલના ત્રણ ડબ્બા કબજે કરી એફએસએલમાં તપાસ અર્થે મોકલ્યા છે. ગોડાઉનમાંથી સાતસો જેટલા ડબ્બા મળી આવ્યા છે, તેમજ નવસો જેટલા ખાલી ડબ્બા સાથે ભેળસેળ કરવાના સાધનો તથા ટેન્કરો પણ જપ્ત કર્યા છે. પોલીસને ત્રિમૂર્તિ, પશુપતિ અને અનુકૂળ બ્રાન્ડના સ્ટીકર લગાવેલા ડબ્બા મળી આવ્યા છે. હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નિશાના ઉપર ફરી વડાપ્રધાન અને પી ચિદમ્બરમ આવ્યા છે. મોદીએ કચ્છના માંડવીમાં પોતાના સદભાવના અનશનમાં યુપીએ સરકાર ઉપર નિશાન તાક્યું. ટુજી મામલે સુપ્રીમ કોર્ટના ચુકાદા ઉપર મોદીએ કહ્યું કે પ્રધાનમંત્રી હવે પોતાની ગાદી છોડી દેવી જોઈએ. વડાપ્રધાને હવે મૌન તોડીને રાજીનામું આપી દેવું જોઈએ.
साठ पैंसठ साल की यात्रा इस देश ने कभी भी इतने बड़े भ्रष्टाचार के कांड को न सुना था न देखा था। एक लाख छिहत्तर हजार करोड़ रुपए हिंदुस्तान के गरीब आदमी के पैसे, जिन पैसों से गांव में सड़क बनती थी, किसान को पानी मिल सकता था, गरीब बेटी को पढ़ाई के अवसर मिल सकता था, बीमार बाप को दवाई मिल सकती थी, वो सारे पैसे मुट्ठी भर लोगों की जेब में चले गए। और आज सुप्रीम कोर्ट ने जो आशंकाएं थी, जो आरोप थे, उन्होंने सत्य करार कर दिया। केंद्र के मंत्री श्रीमान चिदम्बरम, उन पर आरोप लगने का आदेश हो गया। नीचे कोर्ट में जाने का सुप्रीम कोर्ट ने आदेश दे दिया है। सुप्रीम कोर्ट के आदेश के बाद पांच छह घंटे बीत चुके हैं और कांग्रेस पार्टी चिदम्बरम जी को बचाने के लिए मैदान में आई है। और तब जाकर के मन में शक होता है कि पूरी सरकार मनमोहन सिंह जी की ये सब कोशिश चिदम्बरम जी को बचाने के लिए नहीं कर रही है। चिदम्बरम के पीछे जो लोग हैं, जिनके नाम उभर करके नहीं आ रहे, उनको बचाने के लिए सारा दिल्ली में खेल हो रहा है। पहुंचाने वालों को बचाने की कोशिश इसलिए हो रही है क्योंकि कहीं जहां पहुंचे हैं वो गिरफ्त में ना आ जाए और इसलिए उनको बचाने के लिए कोशिश हो रही है। प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह जी और हिंदुस्तान भर में दिन रात विरोधियों को खत्म करने के लिए दांव पेश करने वाले कांग्रेस के एक एक व्यक्ति से आज हिंदुस्तान जवाब मांग रहा है। आपको एक मिनट भी दिल्ली के तख्त पर बैठने का अधिकार नहीं है।
छोड़ दीजिए शासन को और न्यायपालिका को न्याय करने दीजिए। अब आपके लिए बचना मुश्किल हो गया है। ये देश इसको सहन नहीं करेगा। भाइयों बहनों, मैं झूठे आरोपबाजी के चक्कर में पड़ने वाला इंसान नहीं हूं। नहीं इस प्रकार से मैं किसी पर कोई भी प्रकार का आरोप लगाने की मेरी आदत नहीं है। और जब सुप्रीम कोर्ट में आज बात साफ हो गई, सारे पुराने सौदे जितने हुए थे उन सबको उन्होंने कैंसिल कर दिया। दूध का दूध और पानी का पानी हो गया है। अब इसके बाद एक मिनट भी रहने का आपको हक नहीं बनता है।
ગુજરાતનું શાંત વાતાવરણ ડહોળવા જુઠ્ઠાણા ચલાવે છે તેની ભૂમિકા આપીને મુખ્યમંત્રીએ વિકાસની સ્પર્ધા માટે વોટ બેંકના રાજકારણને છોડવા આહવાન કર્યું હતું. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર બારના રોજ થાઇલેન્ડના બેંકોક ખાતે યોજાયેલ પ્રિન્સ મહિડોલ એવોર્ડ કોન્ફરન્સમાં વર્ષાબેન ઠાકોરે મુખ્ય વક્તા તરીકેની જવાબદારી અદા કરી. વર્ષાબેન સેવાના આગેવાન છે અને છેલ્લા અગિયાર વર્ષથી લોક સ્વાસ્થ્ય સેવા કોઓપરેટિવમાં સક્રિય આરોગ્ય કાર્યકર છે.
હું દસ વર્ષથી સેવામાં કામ કરું છું. હું ખેત મજૂર બેન છું. સેવામાં સલામતી અંતર્ગત જે કામ ચાલે એમાં હું આરોગ્યનું કામ કરું છું, પછી દવા ગોળી આપવાનું કામ કરું છું, શિક્ષણ આપવાનું કામ કરું છું. પછી ગામ આરોગ્ય સ્વચ્છતા સમિતિમાં હું સભ્ય છું અને હું જે આરએસબીવાય વીમાનું કામ ચાલે તેમાં પણ હું વીમાનું કામ કરું છું અને વીમો મંડળીમાં હું બોર્ડ મેમ્બર છું.
સેવાના આરોગ્ય સેવિકાબેન અને રાષ્ટ્રીય વીમો સેવા કોઓપરેટિવના બોર્ડ મેમ્બર બેંકોક થાઈલેન્ડના એક વિશેષ બેઠક અને કોન્ફરન્સમાં એમને ભાગ લીધો. ખાસ કરીને કીનોટ સ્પીકર એટલે કે મુખ્ય વક્તા તરીકે વર્ષાબેન ત્યાં હતા અને એમને પોતાનો અનુભવ એક ગામના આગેવાન હોવાના કારણે અને આરોગ્ય સેવિકા અને બોર્ડ મેમ્બર, વીમોના બોર્ડ મેમ્બર, કોઓપરેટિવના બોર્ડ મેમ્બર હોવાથી એમને શું શું કામ કર્યું અને શું કરવી જોઈએ એમને બધા આઠસો ડેલિગેટની સામે, પ્રતિનિધિઓની સામે અને એંશી દેશોના લોકોની સામે એમને એમની રજૂઆતો કરી.
પીએમસીનો મુખ્ય વિષય ફાઇનાન્સિંગ ફોર યુનિવર્સલ હેલ્થ કેરનો હતો. વર્ષાબેને આશરે એક્યાસી જેટલા દેશોમાંથી આવેલા આઠસોથી વધુ પ્રતિનિધિઓ અને પોતાના ગામ તથા આસપાસના અન્ય ચાર ગામોની મહિલાઓ તથા તેમના પરિવારજનોને પ્રાથમિક આરોગ્ય સંભાળ અને વીમાની સેવા પૂરી પાડવા અંગેના પોતાના કામ અને અનુભવ અંગેની માહિતી આપી હતી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિયમોને નેવે મૂકી ઝૂંપડાઓ તોડી લોકોને બેઘર કરવાની પ્રવૃત્તિ બેફામ રીતે ચાલી રહી છે. તેના વિરોધમાં ગઈકાલે ભોગ બનેલા ઝૂંપડાવાસીઓએ ઓમનગર ક્રોસિંગથી રેલી યોજી વિજય મિલ મેમકોની કોર્પોરેશનની ઉત્તર ઝોન ઓફિસે પહોંચી આવેદનપત્ર આપી ધરણા કર્યા હતા.
હું ઝૂંપડા વિકાસ સંઘ ચલાવું છું અને આ લોકો મારા ઝૂંપડા વિકાસ સંઘના સભ્યો છે કે આ લોકો નોટિસ બી આ લોકોને આપી નથી અને નોટિસ આપ્યા વગર, કોઈને જાણ કર્યા વગર બુલડોઝર લઈ અને આ લોકોના મકાન તોડી પાડવામાં આવ્યા. હવે આ જે મકાનો તોડી પાડવામાં આવ્યા, ટીપી સ્કીમનો અમે કોઈ વિરોધ નથી કરતા, પરંતુ વૈકલ્પિક રહેઠાણ આપી અને આ લોકો જે તોડ્યા હોત તો અમને કંઈક સારું લાગે. પરંતુ આ લોકો અત્યારે ઠંડીમાં મુશ્કેલીઓમાં, નાના નાના છોકરાઓને બધા અત્યારે ત્યાં ઠંડીમાં પડી રહ્યા છે, તો એના માટે આ રેલીનું આયોજન અમારે કરવું પડ્યું.
આ વિસ્તાર એવો છે કે દર વર્ષે પાણી ભરાઈ જાય છે, એટલે ગરીબ લોકોને બીજી સગવડ ના હોવાથી રેકોર્ડ કેટલો તણાઈ ગયો છે. બીજું કે રાત્રે પાંચ વાગે ધંધે નીકળી જાય તો રાત્રે અગિયાર વાગે આવતા હોય છે. તો જ્યારે આ લોકો નોંધણી કરવા આવે ત્યારે લોકોની કોઈ હાજરી હોતી નથી. જો પડોશીનો પુરાવો હોય તો બીજા પડોશીને વેલિડ ગણવો જોઈએ અને એમને પણ સગવડ આપવી જોઈએ. પરંતુ આ વિકાસની વાતો કરનાર સત્તા પક્ષ આ ગરીબ લોકોને બેહાલ કરવા નીકળ્યા છે. મોટી મોટી વાતો કરે છે, ઉદ્યોગપતિઓને ખુલ્લેઆમ જમીનો આપે છે.
રેલીમાં પંદરસો જેટલા બેઘર બનેલા ઝૂંપડાવાસીઓ જોડાયા હતા. ઝૂંપડાવાસીઓએ પોતાનો રોષ ઠાલવતા કહ્યું છે કે સરકારના નિયમ મુજબ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વિના જ ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા છે. આવા ત્રણસો જેટલા મકાનવાળાઓ બેઘર બન્યા છે, તેથી વૈકલ્પિક વ્યવસ્થા આપવા માંગણી કરવામાં આવી છે. ગીતા મંદિર ખાતે અમદાવાદ ગુજ્જર પ્રજાપતિ જ્ઞાતિ દ્વારા નવ દિવસીય સમૂહજાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સમૂહજાગમાં સાહીઠ જોડાઓએ ભાગ લીધો છે. સમૂહજાગમાં નવ દિવસ સુધી સવાર સાંજ માં રન્નાદેની પૂજા અર્ચના અને આરાધના કરવામાં આવે છે અને રોજ સાંજે લગભગ ચારથી પાંચ હજાર લોકો માતાજીનો પ્રસાદ ગ્રહણ કરે છે.
સમૂહ જાગ છે. અમારે એવી બાધા હોય છે કે બેબી હોય કે બાબો હોય, એને પહેલાં પ્રસંગ કરીએ, પહેલાં માતાજીના જાગ કરવા પડે છે. એટલે હા, આ જાગમાં રાંદલમાં અને સૂર્યનારાયણ દેવને તેડવામાં આવે છે અને પછી આ રીતે પૂજા વિધિ નવ દિવસ માટે કરવામાં આવે છે.
આવો પ્રસંગ આવો પ્રસંગ અમારે પ્રસંગ અમારે દર વર્ષે ભરાય છે અને જાગ જ્યાં આગળ જ્યાં આગળ સમૂહમાં સમૂહમાં વાઈએ છીએ. અમારા ઘર ઘરની અંદર અમારા પોતાની પોસાય એમ નથી, એટલે અમે સમૂહમાં નક્કી કર્યું છે, અમારી બાધા પૂરી થાય છે.
દીકરા દીકરીના જન્મ વખતે, પહેલા દીકરાને જન્મ વખતે માતાજીના જાગ તેડાવવા પડે, એના લગ્ન સુધીમાં તેડાઈ લેવાના હોય છે. પણ કોઈ કારણસર કોઈ કુટુંબમાં જાગ માતાજીના રન્નાદીના ના તેડાઈ શક્યા હોય અને વર્ષો વર્ષ સુધી એ જાગ ખેંચાતા રહેતા હોય છે, એટલે એક જાગ પરિપૂર્ણ કરી શકે એ માટે જેમ સમૂહ લગ્નનો પ્રોગ્રામ થતો હોય છે એ રીતે આ સમૂહ જાગનું એક આયોજન ગોઠવેલું છે.
સમૂહ જાગમાં નોંધણી માટે માત્ર રૂપિયા સાત હજારની નવી નજીવી રકમ જમા કરાવવાની હોય છે. આજના મોંઘવારી ભર્યા યુગમાં નવ દિવસ સુધી જાગ કરાવવાનો ખર્ચ ખૂબ મોટી સંખ્યામાં આવતો હોવાને કારણે સમૂહ જાગમાં સૌ કોઈ ભાગ લઈ શકે તે માટે સમાજ દ્વારા આ ઉમદા આયોજન કરાયું છે. નવમા દિવસે સવારે માતાજીની પૂજા વિધિ પૂર્ણ કરી શુભ મુહૂર્તમાં વાજતે ગાજતે માં રન્નાદેને નવાપરાના બહુચરાજી મંદિર ખાતે વળાવવામાં આવશે. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.